આ જબરા ચારા લાગે ખેતરમાં તો. એ પડ્યો પડ્યો પડ્યો. ઘઉં પાલક પાણી વાળી અંદર જઈને બતાવે.
પાણી પીવા પીવાય કે.
પાણી પીવા પીવા.
હેલો તો મિત્રો, કેમ છો? આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું અને મિતુલભાઈ બે ચોખ્યા અમે એટલા ચો જઈએ, સલી સાઈડ જઈએ અમારા ગામના આગળ.
ચલીએ.
તો વિચાર્યું કે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આજ કોઈ કોમ ધંધો નહોતો તો વિચાર્યું કે વ્લોગ સ્ટાર્ટ કરીને ફરવા જઈએ મિતુલને બે. નહીં મિતુ?
હા,
મિતુલને વાંચવાનું હતું એ બધું વાંચી લીધું. વાંચી લીધું કે બાકી?
વાંચી લીધું.
બસ તાન વ્લોગમાં બનેલા રહેજો. જો જો જઈએ થોડું ઘણું લોકેશન હશે તો બતાવશું. જોગણિયામાનું મંદિર આવે તો એક દર્શન કરાવશું કરી. તો ખરિયાળીમાં આવ્યા બેઝિકલી. ખરિયાળી એટલે કે હોય અમારા ગામનું
મેદાન.
મેદાન છે. જો નાના નાના બાળકો રમશે. હેડો તાન, નાના નાના બાળકો રમી રહ્યા તો બતાવીએ કોઈ હોય તો. બે છોકરા રમી રહ્યા બધા.
વિશાલ.
તો હેડે હતા ને અમે કોઈ દેખાય બરાબર, ના દેખાય તો ડિલીટ મારી દેવું તાન. આમ અવારનવાર ખેતર બેતર જવાનો ટાઈમ હોય, જોઈએ ટાઈમ મળશે તો ખેતર થાય સાઈડ ઓટો મારતા આવશું. નહીં મિટલા?
હા,
નહીં મળત પર જોગણીયામાં દર્શન કરીને પપ્પા આવશું.
ઘરે.
અને અમારા બ્લોગ ગમે તો મિટલા કોઈ કહેવું શું કહેવાનું?
લાઈક સબસ્ક્રાઇબ કરજો.
બસ તાન દરરોજ અમે ગામડામાં રહીએ એટલે વ્લોગ બ્લોગ ઉતારતા રહ્યા હું ને આપણે ગામડાનું વાતાવરણ બતાવશું. આજુબાજુ જો વારા બારા દેખાય ભેંસો ભેંસ, બસ આવું જ નેચર હોય ગામડામાં. સિટી જેવું નહીં હોતું કે ભાઈ સારા સારા મકાનો ને એવું હોય તો ભાઈ વારાઓ ને એવું બધું હોય કે જો ભેંસો હોય, મોં હોય, ઘર હોય, એવું હોય. આ જો બેસિકલી વારો છે દેખાય તો. તો અમે જઈએ છીએ તાન મિટલોન બે સલી સાઈડ. સલી સાઈડ જઈને અમારા મમ્મીને ચાલ લઈને આવે તો બતાવી દઈએ ભાઈ.
યાર બે કેવું ચાલે હતા?
સારું ચાલે તાર.
કમ્પ્લેન મજા?
હવ.
કેવું ભણાવે સાહેબ બાહેબ?
સારું ભણાવવાનું.
તપચિયામાં આવ્યા તમે?
આઠમો.
આઠમા. હવે આગળ ચો ભણવાનું તાર? આપણા ગામમાં તો આઠમા સુધી છે ને.
ઓવા.
તો હેડો હવે રોડે હેઠતા હેઠતા આવી ગયા. હવે જોગણીમાન મંદિર આવી જવા થયું. કંઈ તો વ્યસન નહીં, પણ એટલા શું બખાયો બતાવો, નકર પાહું એવું લાગશે બીજું. બસ આ રૂપિયાવાળી સ્ટારનું વ્યસન હ કે જે ગરી હોપારી આવે એટલું ખાઈએ, બાકી આપણે વિમલ તમાકુ મસાલા એવું બધું કંઈ ખાતા નથી. તો લાવો સ્ટાર ખાઈ લઈએ થોડી, લઈ લે થોડી થોડી. તો દોસ્તો સ્ટાર કરી લીધી. હવે જઈએ જોગણીયા માના દર્શન મંદિરે દર્શન કરવા. ચલો બતાવીએ રસ્તો. અહીંયા અમારા ગામના જોગણી માતાના મંદિરે આવી ગયા છે, નહીં મિત્રભાઈ?
હા.
હા, તો જોગણી માના મંદિરે દર્શન કરી લીધા. હવે દર્શન કરીને ઘર તરફ જઈએ. આજે રવિવાર હતો તો વિચાર્યું, અને એક નોકરીની રજા પણ હતી, ફ્રી હતા, તો ચાલતા ચાલતા જઈએ આપણા જોગણી માના મંદિરે, જે કે અમારા ગામથી એક કિલોમીટર દૂર આવેલું છે. તો ત્યાં આવીને અમે દર્શન કરી લીધા. દર્શન કરીને હવે આગળ ક્યાં જઈએ છીએ તમને બતાવશું. તો મિત્રો વ્લોગ કેવો લાગે કમેન્ટ બમેન્ટ કરતા રહેજો. નહીં મિત્રો, શું કરવાનું?
કમેન્ટ, લાઈક.
કમેન્ટ કરજો, હા, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.
તો અમે જોગનિયામાના દર્શન કરીને વિચાર્યું કે એટલે આપણે ચો જવું આગળ, અમારું ખેતર આ જ રસ્તે પડતું હતું.
ખેતર.
તો ભાઈ કે ચલો ભાઈ, આપણા સબસ્ક્રાઈબરોનું આપણું ખેતરે બતાવી દઈએ, ખેતરમાં શું વાયુ છે એ બધું તમને બતાવી દઈએ. અને વ્લોગ આપણો આવું ને આવો ચાલુ રાખજો. તો આજુબાજુ જોઈ લ્યો, ખેતરના રસ્તો આવી રહ્યો.
રણછોડ.
અમાર ભાઈ ગામડામાં આવું જ હોય, શહેરમાં ભાઈ જોડે જોડે ઘર હોય, સિટી હોય, રસ્તા હોય, એવું બધું હોય. અમારા ગામડામાં એકદમ કેવી હવા હોય, એટલા શુદ્ધ હવા હોય ને એકદમ ખુલ્લું વાતાવરણ હોય.
શુદ્ધ.
અહીં બિંદાસથી અમે ગમે એમ ફરીએ, કાંઈ ચિંતા જેવું હતું નહીં.
નથી.
અને અમે મિતુલ તો સાયકલિંગ કેટલી ફેર આવતો હોય, નહીં આવતો ખેતર બેતર, ચમ કે પાણી વળ્યું હોય, કંઈ ચાર લેવા આવ્યા હોય તો ઘરેથી ઉપરાવા આવવું પડે.
વાહ.
કેમ કે અમે ભેંસો પર રાખીએ છીએ, એટલે કે પશુપાલન પણ કરીએ છીએ, સાથે સાથે ખેતી પણ કરીએ છીએ. ચમ કે ભાઈ ગામડાના લોકો ખેતી અને પશુપાલન ના કરે ચાલે મિલા?
ના ચાલે.
અને આપણને શીખ્યા, જો તમે ગામડાથી છો કે શહેરમાંથી છો, તમે ઈંધણ એટલે કે બળતણ વાપરો છો કે તમારા ઘરમાં હીટર છે અને બળતણ વાપરો છો તો ભાઈ કમેન્ટ કરજો, અને હીટર વાપરતા હોય તો એ કમેન્ટ કરજો, કશો વાંધો નહીં. તો આપણે જઈએ ખેતર તરફ. અને તમને ગામડું ગમે છે નથી ગમતા, તમે ગામડામાંથી છો કે શહેરમાંથી છો એ પણ જરૂર જરૂરથી કમેન્ટ કરજો. અને અમારા વિડીયોને તમારા મિત્રો સાથે, તમારા પરિવારજનો સાથે શેર કરજો, કેમ કે આપણે ફેમિલી વ્લોગ બનાવીએ છીએ. આપણા વ્લોગમાં એવું કંઈ હોતું નથી કે જે ના નાના બાળકો જોઈ શકે, ના મોટા જોઈ શકે, ના વડીલો જોઈ શકે. આપણો વ્લોગ એવો હોય છે કે ઘરના બધા જ સભ્યો સાથે મળીને જોઈ શકે છે અને ગામડાના વાતાવરણનો અનુભવ કરી શકે છે. તો આપણે જઈએ આપણા ખેતર તરફ અને ત્યાં જઈને તમને બતાવીએ કે અત્યારે શિયાળામાં અમે શું વાવ્યું છે અને કેવું થયું છે, અને એ બધું જ તમને વ્લોગમાં આગળ બતાવીએ. તો એના માટે તમારે કાંઈ કરવાનું નહીં, વ્લોગમાં ચાલુ ને ચાલુ એટલે કે બનેલા જ રહેવાનું છે. અને અમારા વિડીયોને તમારા મિત્રો સાથે શું કરવાનું મિલા?
શેર.
શેર કરવાનો છે. તો મિત્રો તમારો સાથ સહકાર અને સપોર્ટ આલો તો અમને વિડીયો બનાવવાની મોટિવેશન મળે અને અમે તમારા માટે આવી રીતે ફરી ફરીને વિડીયો બનાવતા રહીએ. તો ફિલહાલ તો અમે ખાસું બધું ચાલીને આવ્યા, એટલા દોઢ કિલોમીટર જેવું થઈ ગયું હજી.
વાહ.
એક દોઢ કિલોમીટર અમે ઘરેથી ચાલીને આવ્યા છીએ સ્પેશિયલ વિડીયો શૂટ કરવા માટે. વિચાર્યું કે ભાઈ બાઇક નથી લેવું, બાઇકમાં ઓછી મજા આવશે, એટલે કે ચાલીને જ જઈએ એટલે પગ પણ છૂટા થઈ જાય અને ખેતરે પણ પહોંચી જઈએ. તો મિતુલ તો દરરોજ ચાલીને આવે, પણ અમે નોકરી જઈએ એટલે હમણાંથી ચાલીને આવ્યા નથી તો થોડો હોપ ચડી ગયો, પણ કશો વાંધો નહીં. મિતુલ લગી રે થાક નહીં લાગ્યો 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 એટલા થાક? તો બોલો કેવું ચાલે તમારે, કોઈ કેવું? તો બસ મિત્રો હવે આપણા ખેતરની નજીક પહોંચી ગયા છે. તો અમે પાછળનો કેમેરો કરીને તમને ખેતરનો રસ્તો હવરે હવરે બતાવતા જઈએ અને તમે અમારા વિડીયોમાં કમેન્ટ, શેર અને લાઈક કરતા રહ્યો. તો આ જો ભાઈ આજુબાજુમાં ખેતર છે, આ આજુબાજુમાં પડતર પડ્યું છે થોડું, અને આ આપણો સીધો રસ્તો છે.
ફાઇનલી હું અને મિતુલ બે ખેતરે એટલે કે વાડીએ પહોંચી ગયા છીએ ખેતરે. અને આ પાછળ જે ઘઉં દેખાઈ રહ્યા છે એ ઘઉં અમારા ઘઉં છે કે જેમાં હમણાં જ પાણી પીવડાવ્યું છે, તેથી થોડું પેલું છે એટલે ખેતરના અંદર જઈને નહીં બતાવી શકો, પણ તમે જોઈ શકો છો આ ઘઉં દેખાઈ રહ્યા છે, બધા જ ઘઉં અમારા છે. અને અમારા મિતુલભાઈ એમના ઘઉં પણ આગળ છે. તો હવે અહીંથી હવડે હવડે અમારા ઘઉંનું આવી જાઓ મિતુલજી. તો ફાઇનલી અમે ઘઉંથી પહોંચ પસાર થઈ ગયા. આ અમારા ઘર ઘઉં હ, ઘર નહીં ઘઉં હ, સોરી. અને હવે ચો જવું મિલા, તમારા ઘઉં તરફ જઈએ ને? તો મિતુલ એમના ઘઉં તરફ જઈએ, એ બોને ખેતરમાં હોતો એ થઈ જાય અને ચેક કરવા આવ્યા હતા, સાથે સાથે આપણો વિડીયો પણ થઈ જાય. અમારે અવારનવાર ખેતરે આવવાનું હોય છે, ચમ કે ભાઈ આવું પડે, ભૂંડ છે, રોજડા છે, એ બધાનો ત્રાસ હોય છે, તો એના માટે આવવું પડે કે જે ખેતરમાં બગાડ ના કરે એના માટે ઘણીવાર આવવું પડે છે. અમે તો ઓછું આવીએ, પણ અમારા ઘરવાળા ઘણા બધા ઘરે હોય છે એટલે એમને તો અવારનવાર આવવું જ પડે. શું કેવું મિત્રો? અમે નિહાળમાં ચોક નવરા પડીએ, આવો શનિ રવિનો વારો હોય, દિવસ હોય તો અમે આવી જઈએ, નહીં તો અમને ટાઈમ નહીં મળતો, ચમ કે નોકરી જઈને આવીએ ને આ ના બધું પેલું એ કરવાનું હોય છે. આ નીચે થોડી જમીન પેણી છે એટલે હેડવામાં થોડી તકલીફ પડે, તો કેમેરો બેમેરો હલી જાય તો થોડું સહન કરી લેજો. થોડું કાઠું થઈ ગયું તો વાંધો નહીં, જઈએ હવે. આ તો ભાઈ ખેતર હતા અને ખેતરમાં તો સીધો રસ્તો ના હોય આપણે. આ જો પાઇપો બાઈપો ટોટા હશે. આ જો ભાઈ સાપરું છે, જોઈ લો. બેઝિકલી આવા સાપરામાં પાનત હોય, કોઈ એવું હોય કે વસ્તુ બસ્તુ પડી રહે એના માટે આખા ખેતરમાં સાપરા બનાવવામાં આવે છે. તો જોઈ લો, બેઝિકલી પાછળ સાપરાનું લુક દેખાઈ રહ્યું છે. આ પાછળ છે એરંડાનું વાવેતર છે, જે અમારા બાજુમાં વાવ્યા છે, તો એરંડાનું વાવેતર તમને બતાવી દઈએ. ખેતરમાં એમ કે ભાઈ સિટીમાં રહેવા જા તો સિટીમાં રહેવા જઈ ખરો?
ના.
ચમ ના જઈ?
ના મજા આવે.
ચમ ના મજા આવે?
રમવાનું ના મળે, કોઈ મળે જ નહીં.
અને આપણે ગામડામાં
ગામડામાં તો રહેવાની મજા આવે.
ગામડા સિટીમાં તો સ્પેશિયલ જગ્યાએ રમવા જવું પડે હોય તો ગમે તે ભાઈ ચેકનું ખેતર બેતર કે પડતર પાડ્યું ઘર જોડે ચાલુ કરી દો નહીં, કોણ બોલવાનું?
આવ.
આ સિટીમાં ભાઈ કોઈના જોડે ટાઈમ હોતો નહીં, ચમ કે બારો તો ખેતરે આવી ગયા.
કોઈ ના બોલે.
આ જો બાજુમાં આ શું વાવ્યું બેટા, મને ખબર ને?
રાયડો.
આ રાયરો છે, જુઓ કેવો દેખાય રાયરો.
ત્યાંથી જોઈ લ્યો રાયરો, અને રાયરો કહેવાય છે. હા, અને આ અમારા ઘઉં છે અને આ હું છું ને આ અમારા પહાડ તો જ્યાં અરે આ રહ્યા મિતુલભાઈ છે. હેડો તાન જઈએ, મૂન મિતલો બે જોઈ જોઈને હેડવું પડે હોય તો ભાઈ શું કેવું,
પડી
ખાડામાં પગ બગ આવી જાય ને તો હેઠાએ પડી. આ તો એવું હોય, આ બાલા એમને પાયું લાગે, શું કેવું,
એવું જ લાગે. ત્યાં જોઈ વાગે.
શાકો પાયું પડી નહીં જો મિલા રાયરો બધો
હોવા.
રાયરો થોડો નમી ગયો. મિલા મિત્રો તમારું શું કેવું, નમી ગયો કે નહીં કમેન્ટ કરજો. હેડો ત્યાં ખેતરમાં જઈએ. મિતુલ એમનું ખેતર અમારા એકદમ નજીક જ, પણ આ ખેતર વચ્ચે આવી ગયું હોય એટલે કાઠું પર હેડવામાં તકલીફ પડે. ઓહો, લુકરાન થોડા પેલા એવા થઈ જવાના, શું કેવું
વાગે.
પરોને જીમ અલ્યા જીમ જો મિત્રો આવે પાર જીમ જંગલમાં આવી ગયા હોય ને એવું લાગે. જો મિત્રો તો આ તમને દેખાતું હશે જબરજસ્ત. અલ્યા
તો લેવું હોય.
પરદે પડે લ્યા જબર હે નહીં મિલા મિલા શેતર પોની વાળી તું તમારે ક્યાં વાળી તું?
હોવા. કાલ.
કાલ પોની વાળી તું. તો ફાઇનલી આવી ગયા છે આપણે મિતુલ એમના કહું, આ પાછળ દેખાઈ રહ્યા છે એ મિતુલ એમના કહું. મિતુલ આ સાઈડ આવી જાઓ.
પડાય.
આ તારે રહ્યો ચો, હા તમારે ઘઉં બતાવજો.
આઈડિયા.
અરે ઘઉં આયા હા, અને કાલ પોની ચેન વળી તું, કાલ વળી તું.
કાલે.
તો ચલો તમારે ઘઉંનું સિનેમેટિક લુક બતાવી દઈએ થોડું, પોની બોની વળી તો એ ચેક કરીને બતાવી દઈએ. તો ચલો મિત્રો તમને બતાવી દઈએ. તો જો આપ આ ઢાંકણું ઉપરથી ખોલી દઈએ એટલે એમાં પાણી આવે છે અને એ પાણી આ નેક થ્રુ, એટલે કે જે નેક પાળિયા નાખવામાં આવે છે એ પાળિયા થ્રુ અહીં જોઈ શકો છો ખેતરમાં જાય છે. અને આ પાણી અમારા મિતુલભાઈ એટલે મિતુલભાઈના પપ્પા એટલે કે અમારા મોટા ભાઈ થાય, એ મોટા ભાઈ અહીંયા કાલ પાણી વાળ્યું હતું અને એ પાણી તમે જોઈ શકો છો, હજુ પાણી તમને એમ એમના એમ જ દેખાય છે. અને આ ખેતરમાં પાણી વાળેલું તમને લીલું દેખાતું જ હશે. હાલ અમે અંદર જઈને ફરી નહીં શકતા, કેમ કે એના આગલા દિવસે અમારા ખેતરમાં પાણી હતું અને એના પછી આ મિતુલ એમના ખેતરમાં પાણી હતું, જેનાથી એમનું પણ લીલું ખેતર છે, અમારું પણ લીલું ખેતર છે. પણ અવારનવાર વ્લોગમાં અમે ખેતર આવશું એટલે એક આખો વિડીયો કવર કરશું. શું કહેવું મિત્રો, આખો વિડીયો કવર કરશું. તો આ બેઝિકલી ઘઉં છે, ઘઉં હજુ મોટા થવામાં થોડી વાર લાગશે.
પેલો રે રાયરો.
પેલો બાજુમાં રહ્યો એ રાયરો છે, અને આ રાયરો દેખાય, આ રાયરામાં તો હેડીમાં આવતી કાઠું પડી ગયું એવું લાગ્યું ને કે હાલ પડસ્યું વાટી આવીને હાલ પડસ્યું. અને જો ગામડાના ખેતરમાંથી આ તમને સૂર્ય ઉદય અને કે જોઈ લો સાંજનો સમયનો કેવો લુક દેખાય છે મિત્રો, કમેન્ટ જરૂરથી કરજો. અને આમાં આવા નવા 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 ગામડાના વ્લોગ જોવા માટે, વિલેજ વ્લોગ જોવા માટે અમારી ચેનલને શું કરજો
લાઈક સબસ્ક્રાઈબ કરજો,
અને તમારા મિત્રો સાથે શેર કરજો, જરૂર જરૂરથી કરજો.
શેર કરજો કરજો.
ફાઇનલી અમે અમારું અને મિતુલજીનું ખેતર બતાવી દીધું છે, જેમાં ઘઉં વાયા હતા અને આ બાજુમાં રાયરો હોય, આ રાયરામાં આવું થોડું કાઠું પડ્યું. મિતુલજી પડતે પડતે રહીએ જ્યાં ભાઈ, અમે થોડી વાર રહી ગયા, ચમ કે રાયરો થોડો આડો પડી ગયો હતો, જેના કારણે શું કે પગમાં વારે કરી આવતું હતું ને હેડવામાં તકલીફ પડતી હતી, એટલે આયા નહીં. તો બેઝિકલી અમે ખેતરનો વોક કવર કરવાની કોશિશ કરી અને અમારા ત્યાં જે આગળ જોગનિયામાનું મંદિર હતું એ જોગનિયામાના મંદિરેથી દર્શન કરીને અમારું ખેતર થોડું નજીક થતું હતું, તો વિચાર્યું કે મિતુલ કે હેલો ખેતર તરફ જતા આવીએ, તો ખેતર તરફ આપણે મિતલા આવી ગયા અને તમારે ખેતરનું લોકેશન બતાવી દીધું. આ તો તમને ઉપર ઉપર લોકેશન બતાવ્યું, બને એકદાર નવરા પડીને આવશું ત્યારે ખેતરનું આખું જેમ કે સાપરું કેવું છે, ત્યાં ખેતરમાં રહેવાસ કેવો છે, ખેતરમાં લોકો કામ કઈ રીતે કરે છે, એ બધા બ્લોગ આપણે કવર કરશું કરશું ને મિતલા? હવે નવરા પડીને એકદાર આવશું એટલે કરશું. હાલ તો સાંજનો સમય થઈ ગયો છે એટલે અમે આટલા બ્લોગ આપણો સ્ટોપ કરીએ.